એસઆઈઆરની કામગીરીને લઈને જ્યારે અત્યારે ફોર્મ નંબર સાતની અંદર ઘણા લોકોના તમે ન્યૂઝમાં તો જોયું જ હશે, ઘણી જગ્યાએ આવે છે, ત્યારે અત્યારે પીડિત આપણી સાથે છે, તેમને ખબર પણ નથી કે તેમનું નામ કમી થઈ ગયું છે અને જે લોકોએ અરજી કરી છે એમને પણ ખબર નથી હોતી. તો આપણે તેમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
મારું નામ દસાડિયા રફીકભાઈ અબ્દુલ સત્તાર છે.
રહેવાનું કઈ જગ્યાએ?
વડવા વોશિંગ ઘાટ.
હવે અત્યારે આ જે હાથ તમારા હાથમાં ફોર્મ છે, તમારા ઘરવાળાના કેટલાના લોકોના નામ છે એ કમી કરાવવા માટે અરજી થઈ છે?
કમી કરવામાં સાત થી આઠ જણના નામ આમાં છે કમી, બધા હાજર જ છે, અહીંયા ઘરે જ છે.
ઘરે જ છે. અને જે અરજી કરી છે એ કોણ વ્યક્તિ છે?
હા, એ આમાં ફોર્મમાં લખ્યું છે મકવાણા બિપિનભાઈ પ્રવીણભાઈ નામ છે એનું.
તમે એમનો કાંઈ કોન્ટેક્ટ કે તમારે અત્યારે જે તમે કોંગ્રેસ પાર્ટીના લોકો પાસે આવ્યા છે એમને કોઈ કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી હતી એને?
કોંગ્રેસ કરી હતી પણ ફોન એનો બંધ આવે છે એ ભાઈનો, નંબર પણ આમાં ખોટો લખ્યો છે એના ફોર્મમાં.
બરાબર છે. તો હવે આવનાર સમયમાં તમે શું કરશો આની માટે? પ્રક્રિયા આગળ જાશો ન્યાય માટે?
હા, આગળ વધશું ન્યાય માટે.
મિત્રો, સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલ સંધિ જાગૃતિમાં. હું છું જાહિદ સંધિ. હાલ એસઆઈઆરની કામગીરી જ્યારે પૂરી થઈ છે, ઘણા બધા નામો ડિક્લેર થઈ ગયા છે, ત્યારે હાલમાં તમારે ઘણા બધા મુદ્દા સામે આવ્યા છે કે ઘણા લોકોએ અરજી કરી છે ફોર્મ નંબર સાતની અંદર ઘણા લોકોના નામ કમી કરાવવાની કોશિશ કરી છે. તો હાલ અત્યારે કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો છે એ મેદાને આવ્યા છે, ત્યારે તેમની સાથે વાત કરીશું કે આ કયા વોર્ડમાં કઈ રીતની જે ઘટના બની છે. આપનું નામ શું છે?
મારું નામ ગોયલ મહેન્દ્રસિંહ છે, ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ ઉપપ્રમુખ.
હવે હાલ કયા વોર્ડમાં કઈ રીતની ઘટના જે ઘટી છે, ફોર્મ નંબર સાત ને લઈને જે અરજી કરવામાં આવી છે, કઈ રીતની અરજી કરવામાં આવી છે, કેટલા ફોર્મ છે એ રદ કરવાની અરજી કરવામાં આવી છે?
આપના માધ્યમથી તમે જોતા હશો કે આખા ગુજરાતમાં અત્યારે એસઆરની પ્રક્રિયામાં ખૂબ જ મોટા પ્રમાણમાં ગોટાળા થઈ રહ્યા છે અને મારો વોર્ડ નંબર છે સાત, તખતેશ્વર વોર્ડ છે. એમાં અત્યારે જોવા જઈએ તો ઓછામાં ઓછી પચીસો થી અઠ્યાવીસો અરજી અત્યારે આવેલી છે. અમે વાળા બીએલઓ ની પાસે જઈને બીએલઓ પાસેથી વિસ્તૃત માહિતી માંગી છે અને અને એક એક વ્યક્તિ દ્વારા ત્રણસો ત્રણસો ફોર્મ, બસો બસો ફોર્મ, સો સો ફોર્મ કરીને ખોટી અરજી મતદારોને કાઢી નાખવામાં ના પ્રયત્નો કરવામાં આવ્યા છે. જ્યારે લોકશાહીના પર્વમાં લોકોને પૂરેપૂરો મત આપવાનો અધિકાર હોય ત્યારે ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે આ કોકનું ષડયંત્ર છે, તે અમે હલાવી નહીં લઈએ. આવનાર દિવસોમાં આ બાબતે જે કાંઈ કરવું પડે તે કોંગ્રેસ પાર્ટી કરશે. કોઈ પણ વર્ગનો વ્યક્તિ હોય, તે કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, તેને પોતાના મતના વંચિતથી અમે નહીં રહેવા દઈએ. સોળે વરણને હાલ લઈને ચાલવા વાળો કોંગ્રેસ પક્ષ છે. અમે એવું નથી ઈચ્છતા કે કોઈ પણ લોકો વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિનો મતદાન વગરનો રહી શકે.
હાલમાં જે વ્યક્તિએ અરજી કરી છે, તમે કીધું ઘણા બધા ફોર્મ રદ કરવાની અરજી કરી છે ફોર્મ નંબર સાતની લઈને, તો તમે અત્યાર સુધી જે કોઈ અરજદાર છે એમને સાથે કઈ કોન્ટેક્ટ કર્યો છે, કઈ રીતનું છે?
અમે અત્યારે જેવા જ અમારી પાસે ફોર્મ આવ્યા એટલે અમે ચકિત થઈ ગયા કે આ શું, આટલા બધા ફોર્મ, આવા ફોર્મ અને આવું કોનું ષડયંત્ર હશે? એટલે અમે એ તપાસે દિશા શરૂ કરી અને દિશા શરૂ કરી અમને જાણવા મળ્યું. અમે ઘરે ઘરે ગયા દસ થી બારના, પણ અમુક લોકો પોતાના વ્યક્તિગત કામના હિસાબે બહાર ગયા હતા. પણ અમે એવો પ્રયત્ન કર્યો કે અમે સચોટ સરકારની સામે દેખાડીએ કે નહીં, અમે પણ ખોટા નથી અને લોકો જે મતનો અધિકાર કરવા માંગે છે તે લોકોને ખોટા નામ કાઢે. એટલે અમે એ વ્યક્તિઓને બોલાવ્યા અને આપના મીડિયાના માધ્યમ દ્વારા તે લોકોને જણાવ્યું કે આ વ્યક્તિ છે તેના પરિવાર અહીંયા જ રહે છે, અમારા જ વોર્ડમાં રહે છે અને એના મત કાપી નાખવામાં આવ્યા છે. એટલે અમે મીડિયાના માધ્યમ દ્વારા આપને ઉજાગર કરવામાં આવ્યું.
હાલમાં લોકશાહી ચાલે છે, હવે આવી કોઈ ખોટી અરજીઓ કરે તો એના ઉપર ફરિયાદ પણ થઈ શકે છે, એફઆઈઆર પણ થઈ શકે છે. તો આવનાર સમયમાં તમારી જે આ વિપક્ષ છે કોંગ્રેસ પાર્ટી દ્વારા કેવા કેવા કાર્યક્રમો આને લઈને જાગૃત લાવ જાગૃતતા લાવશો લોકોમાં કે આવી વસ્તુ જે અરજદારોને નથી ખબર હોતી તો આ ષડયંત્ર ચાલે છે, એના વિરુદ્ધમાં તમે શું કરશો?
અમે આપના માધ્યમ દ્વારા જણાવું છું કે જે આ વ્યક્તિએ આવા કારતૂસવાળા ફોર્મ ભર્યા છે તે ભવિષ્યમાં બોલપેન ઉપાડવા લાયક પણ નહીં રહે, એ હું તમને બાંયધરી આપું છું. જો એ વ્યક્તિ અમારી સમક્ષ આવી જશે તો તેને બોલપેન ઉપાડવામાં પણ તકલીફ પડશે, કારણ કે લોકો આટલું લડવાનું છે, લોકોના મત આટલું લડવાનું છે અને લોકોના ન્યાય માટે લડવાનું હોય ત્યારે કોંગ્રેસ પક્ષનો સૈનિક એની જાન દેવા માટે પણ તત્પર તૈયાર રહેતો હોય છે. ત્યારે તો આ ભાવનગરના લોકોની મતના અધિકારનો ઉપયોગની વાત છે. અમે ક્યાંય પીછે પાની નહીં કરવી અને તમામને ન્યાય મળે એની માટે અમે તમામ પ્રયત્નો કરશું. અમારે પોલીસમાં એફઆઈઆર ફાડવી પડે તો પણ અમે તૈયાર છીએ અને અમે આના ઉપલા અધિકારી જે છે ઇલેક્શન કમિશનના તેની પાસે પણ આવતીકાલે રજૂઆત કરવા જવાના છીએ. જો એની પાસે અમને ન્યાય નહીં મળે તો અમે આવનારા દિવસોમાં અમારા પરમ પૂજ્ય મહાત્મા ગાંધીજીના નિર્ણયો જે છે જે એની એની વિચારધારા ઉપર હાલશું, આંદોલન કરશું આંદોલન કરશું અને અમારા પ્રમુખ મનોહરસિંહ ગોયલની સૂચના જે છે એને એની આગેવાનીમાં જે કાંઈ કરવું પડશે કરવું પડશે તે અમે કરશું ચોક્કસ.
અને હાલ તમને હજારો લોકો જોવે છે, જે લોકોને આ મુદ્દાની ખબર જ નથી, તો એને તમે જાગૃતતા માટે શું કહેશો?
હું મીડિયાના માધ્યમ દ્વારાથી ભાવનગરમાં જે આ કારસ્તાન કરી રહ્યા છે, જે લોકોના મતથી વંચિત કરી રહ્યા છે, તે ભાવનગરના લોકોને પણ હું એમ કહું છું કે તમારે આ બાબતે ધ્યાન રાખવું પડે. કદાચ હું અહીંયા રહું છું, મારું નામ મહેન્દ્રસિંહ ગોયલ છે, દરબારી કોઠાર, વેદના માધ્યમનો ખાંચો. હવે કદાચ હું અહીંયા રહું છું છતાં મારું નામ જો ચૂંટણી ચૂંટણીમાંથી એસઆરની પ્રક્રિયામાંથી નીકળી જાય તો હું મત નથી આપી શકવાનો. અને જ્યારે મત આપવાની વાત થાય ત્યારે લોકશાહીનો પર્વ છે, એમાં લોકોને મત આપવાનો અધિકાર હોય તે છીનવાય નહીં. તે માટે આપ સૌ પણ જાગૃત થાઓ અને આપ લોકોને હું આહવાન કરું છું કે આપના મત ન નીકળે હોય, આપના બીએલઓ પાસે જઈને આપણે તમે માંગણી કરો કે જો તો મારું મતદાન નથી નીકળી ગયું ને, તે હું આપ સૌને જાણ કરવા માંગુ છું મીડિયાના માધ્યમ દ્વારા.
તો મિત્રો, આ ખૂબ જ ગંભીર પ્રકારની વાત છે અને ખાસ કરીને અત્યારે આ જાગૃતતા ફેલાવવાની પણ વાત છે કે ઘણા લોકોને આ વસ્તુની ખબર નથી હોતી કે આ વસ્તુ કઈ રીતે ક્યાં થઈ રહી છે, કોણ અરજી આપે છે, કોને અરજી આપે છે, તમારું નામ એસઆઈઆરની પ્રક્રિયામાં આવી ગયું છે કે નથી આવ્યું. આ તમામ પ્રકારના પ્રશ્નો છે એ ગંભીરતાપૂર્વક લેવાની જરૂર છે, કેમ કે આવનાર સમયમાં જ્યારે ચૂંટણી આવશે ત્યારે તમારા નામ સ્લીપમાં નહીં આવે ત્યારે તમને ખબર પડશે અને ત્યારે તમારી પાસે કોઈ ઓપ્શન નહીં હોય. તો ખાસ કરીને જે અત્યારે કોંગ્રેસ પાર્ટી જે મેદાનમાં આવી છે અને તેમણે જે બીડું ઝડપ્યું છે, આવનાર સમયમાં જોવું રહ્યું કે એનો કેવો પડઘો પડે છે અને આવી જે ખોટી અરજીઓ કરવા કરવાવાળા છે તેના ઉપર સરકાર કેવા પગલાં લે છે તે જોવું રહ્યું. સંધિ જાગૃતિ ન્યૂઝ, જાહિદ મધરા, ભાવનગર.